જય માતાજી. Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ વીસ જુલાઈ બે હજાર વીસ સોમવારથી દશામાનું વ્રત શરૂ થાય છે અને તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર વીસ બુધવારે પૂર્ણ થાય છે. આમ દસ દિવસ ભક્તિભાવથી દશામાનું પૂજન કરી તારીખ ઓગણત્રીસે બુધવારે રાત્રિ જાગરણ અને દશામાનું વિસર્જન છે. આમ દશામાનું વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવાસોના દિવસે કરવાનું હોય છે. દશામાનું આ વ્રત દસ દિવસનું હોય છે. આ વ્રતમાં નકોરડા ઉપવાસ અથવા તો એ ન થઈ શકે તો એકટાણું કરીને આ વ્રત કરવાનું હોય છે. દર વર્ષે અષાઢ વદ અમાસ કે જે દિવાસોના દિવસ તરીકે ઓળખાય છે તે દિવસે સવારે નાહી ધોઈ પ્રાતઃકાળે દશામાનું વ્રત લેવું અને શ્રાવણ સુદ દશમ અથવા તો અગિયારસના રોજ ઉજવણું કરવું. વ્રતની પૂજન વિધિ. વ્રત લેનારે દિવાસોના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈ સ્વચ્છ થઈ પાટલા પર દશામાની મૂર્તિ કે છબી અથવા તો દશામાનો સંકલ્પ કરી સ્થાપન કરવું તથા માટીની સાંઢળી બનાવી પાટ પર મૂકવી. બાજુમાં કળશ સ્થાપન કરવું. કળશ ઉપર સૂતરના દસ તાતણા લઈ કંકુમાં બોળી દસ ગાંઠ વાળવી અને એ કળશ ઉપર વીંટાળવા તથા બીજા દસ તારનો દોરો કંકુમાં બોળી પોતે બાંધવો અને ધૂપ દીપ કરવા. પછી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી. જય દશામાં, જય દશામાં એમ દશામાના એકસો પચીસ જાપ કરી મૂર્તિ તથા પાટને અને કળશને કંકુના દસ ચાંદલા કરવા, સાંઢણીને પણ ચાંદલો કરવો અને પૂજન કરવું. સવાસો ગ્રામ લાપસી, લાડુ કે ચોખા, ઘી, ગોળ નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો અને પૂજન કરી નમસ્કાર કરવા. બની શકે તો અખંડ દીવો કરવો, ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. દશામાની સ્તુતિ કરતાં શક્ય હોય તેટલું રાત્રે જાગરણ કરવું. આમ દસ દિવસ સુધી પવિત્ર મનથી પૂજા કરવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા તો એકટાણા કરવા. ઉજવણામાં અગિયારમા દિવસે માટીની સાંઢણી જળમાં પધરાવવી અને શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણને સૌભાગ્ય શણગાર કે વસ્ત્ર દાન કરવું. તન મનની પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવી. આ પ્રમાણે પાંચ વર્ષ વ્રત કરવું. પાંચમે વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંઢળી બનાવી જળમાં પધરાવવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપવી અને વસ્ત્ર દાન કરવું અથવા તો યથાશક્તિ પુણ્યદાન કરવું અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા. આ પણ શક્ય ન હોય તો દશામાની પાંચ અથવા અગિયાર ચોપડીઓ વહેંચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા નાશ પામી સુખ શાંતિ મળે છે અને શ્રદ્ધા મુજબની ફળ પ્રાપ્તિ થાય છે.
જે દરેક સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે છે, જે ઘર અને પરિવારને સમસ્યાથી મુક્ત થવા સાથે સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રદાન કરવા, ઘરની આર્થિક સ્થિતિ સુધારવા આ વ્રત કરવામાં આવે છે. જો પૂરી શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરવામાં આવે તો દશામાં જરૂર ભક્તની દશા વાળે છે, એટલે કે તેની દરેક સમસ્યાનું નિરાકરણ કરી સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રદાન કરે છે. તો આ રીતે શ્રદ્ધા અને ભક્તિથી દશામાનું વ્રત પૂજન કરી કથા સાંભળવી. દશામાના વ્રતની કથાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેના દ્વારા કથા સાંભળી શકો છો. તો આ રીતે દશામાનું વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરી દશામાની કૃપા પ્રાપ્ત કરો. વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો. ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે. જય દશામાં.